D N T V, a leading local news channel of Vadodara.
અંબાજીની એક શિક્ષિકા છેલ્લા આઠ વર્ષથી અમેરિકામાં સ્થાયી થયેલા છે, તેમ છતાં પણ અંબાજીની પ્રાથમિક શાળામાં હજી પણ શિક્ષિકા તરીકે નામ બોલાઈ રહ્યું છે અને પગાર પણ ચાલુ છે. અંબાજી નજીક આવેલી પાનસા પ્રાથમિક શાળામાં બાળકોના ભણતર સાથે કેટલાક ચેડા થઈ રહ્યા છે. આ શાળાની એક શિક્ષિકા ભાવના પટેલ તે છેલ્લા આઠ વર્ષથી અમેરિકા રહે છે અને ત્યાંનું ગ્રીન કાર્ડ ધરાવે છે, તેમ છતાં ભારતની આ સરકારી શાળામાં તેમનું નામ શિક્ષક તરીકે બોલાઈ રહ્યું છે. આ અંગે રજૂઆતો વારંવાર થયા બાદ પણ અધિકારીઓ દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી અને શિક્ષિકા વર્ષમાં એકવાર દિવાળી સમય આવે છે અને દિવાળી વેકેશનનો પગાર પણ સેટિંગ કરીને લેતા હોય તેવા આક્ષેપ ઇન્ચાર્જ આચાર્યએ કર્યા છે. આ શિક્ષિકાની પહોંચ ઉપર સુધી હોવાનું માનવામાં આવી રહ્યું છે, જેથી જ આ શિક્ષિકા અહીંયા આવે અને રજાઓ પણ ભોગવે છે, દિવાળી વેકેશનનો પગાર પણ લે છે અને બાકી દસ મહિના અમેરિકામાં મોજ કરે છે અને સરકારી ચોપડે ભાવના પટેલ શિક્ષક તરીકે ફરજ પર પણ દેખાય છે. અધિકારીઓની મિલીભગત, અધિકારીઓના આંખે પાટા બાંધી ભાવના પટેલ છેલ્લા આઠ વર્ષથી અમેરિકા છે અને ત્યાંના નાગરિક છે, તેમ છતાં શાળામાં શિક્ષક તરીકે કેવી રીતે નોકરી ચાલુ બતાવી શકે છે એ ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે આ બાબતને લઈને એમ લાગી રહ્યું છે કે અધિકારીઓ આ સમગ્ર કૌભાંડને છાવરી રહ્યા છે.
અમને ભણાવો ત્યાં સુધી આ બાળકો તમારી ત્યાંથી.
આ તો અમને પેલા ગયા શિક્ષક ત્યારથી જ, કે ઓલરેડી એમને શિક્ષક હતા જ.
આઠ વર્ષથી ગયા છે.
એ નહીં, હમણાં તો એમને ઓલરેડી જ્ઞાન સહાયક.
બધા સિનિયર છે, ઓગણીસો ને છન્નુંથી છે.
હા, સિનિયર છે બધા. હ હ.
બાર અગિયાર ઓગણીસો છન્નુંથી એ લેજો.
તમારા ક્લાસ ટીચર કોણે? ભાવનાબેન, બરોબર? બોલો ભાવનાબેન. ભાવનાબેનને તમે ઓળખો છો? ભાવનાબેન તમને ક્યારે ભણાવવા આવ્યા હતા છેલ્લે? ત્રીજા ધોરણમાં ભણાવવા આવ્યા હતા. હવે તમે કયા ધોરણમાં છો? ત્રીજા ધોરણ પછી તમને ભણાવવા આવ્યા હતા ભાવનાબેન? નહીં આવ્યા? હા.
શ્રી પાંઝા પ્રાથમિક શાળા, હું અત્યારે ઇન્ચાર્જ આચાર્ય તરીકે છું. આ પટ્ટાની, આદિવાસી પટ્ટાની એક આ શાળા છે. મારે હવે આ સ્કૂલમાં નવ મહિના જેવો ટાઈમ થયો છે. હવે આ શાળામાં મેં જોયું છે, એક ભાવનાબેન પટેલ નામના શિક્ષિકા છે, જે પોતે અમેરિકા શિકાગો સ્થાયી છે અને વર્ષમાં એક મહિનો આવે છે, એટલા માટે આવે છે કે હું ચાલુ શિક્ષક છું એવી ગણતરી કરાવવા માટે. અને આ ચાલી બી રહ્યું છે કેટલાય વર્ષોથી.
અને બાળકોનું હિત શું? બાળકોને એક શિક્ષકની જરૂર છે, ત્યારે આ બેન ત્યાં ફોરેનમાં બેઠા છે અને જગ્યા રોકીને બેઠા છે. તો ભાઈ, કાં તો શિક્ષક હાજર થાય, કાં તો એમની જગ્યા ખાલી કરે. અને એમને બધું મળી જ ગયું છે. હવે કહેવાનો મતલબ સત્યાવીસમાં રિટાયરમેન્ટ થાય છે, તો સમજીને ખાલી કરી દે જગ્યા, કાં તો હાજર થઈ જાય.